લખતર ખાતે 78મો સ્વતંત્ર દિવસ નિમિત્તે નિઃસ્વાર્થ બ્લડ ડોનેટ ગ્રુપ થકી સામાજિક જીવનમાં ઉમદા કાર્ય કરનાર સલીમભાઈ ઘાંચીનું સન્માન કરાયું. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા ખાતે એક મુસ્લિમ યુવાન સલીમભાઈ ઘાંચી કે જેઓ નાત જાતના ભેદભાવ વગર પોતે ગમે ત્યારે, ગમે તેવા સમયે, જ્યારે જ્યારે બ્લડની જરૂરિયાત જણાય ત્યારે તેઓ બ્લડ ડોનેટ કરાવી અને સમગ્ર જિલ્લામાં અને પોતાની એક આગવી ઓળખ ધરાવે છે. ત્યારે સરકારી કાર્યક્રમ હોય ત્યારે ફરજિયાત સલીમભાઈ ઘાંચીને આમંત્રિત કરવામાં આવે અને તેની કામગીરીને બિરદાવી અને સન્માન પણ કરવામાં આવતું હોય છે. ત્યારે ફરી એકવાર સલીમભાઈ ઘાંચીને 78મો સ્વતંત્ર દિવસની ઉજવણી લખતર ખાતે થઈ રહી હતી, તેવા સમયે સલીમભાઈ ઘાંચીને સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ યોજાયો ત્યારે વિવિધ શાળાના વિદ્યાર્થીઓ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આ સાથે વિવિધ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર લોકોનું સન્માન કરવામાં આવ્યું હતું. તેવા સમયે સલીમભાઈ ઘાંચીને આમંત્રિત કરી અને તેઓની કામગીરીને બિરદાવવામાં આવી હતી અને સાથે સન્માનપત્ર આપી અને સન્માનિત કરવામાં આવ્યા હતા.